નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રાહુલ દ્રવિડે હારનું કારણ દર્શાવ્યું છે. ભારતીય ટીમના કોચ રાહુલ દ્રવિડે ઇંગ્લેન્ડ સામેની પ્રથમ મેચમાં મળેલી હાર પર પ્રતિક્રિયા આપી છે. આ વિશે વાત કરતા કહ્યું છે કે મને લાગે છે કે અમે પ્રથમ દાવમાં 70થી 80 રન પાછળ હતા. પ્રથમ દાવમાં જ્યારે વિકેટ બેટિંગ માટે અનુકૂળ હતી ત્યારે પણ અમે એક પણ સદી ફટકારી શક્યા ન હતા. હારનું કારણ એ છે કે અમારા તરફથી કોઈ ખેલાડીએ મોટી ઇનિંગ નથી રમી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મૂન મિશન સ્લીમે રિસ્પોન્સ આપવાનું શરૂ કર્યું છે. ચંદ્ર પર લેન્ડરની સોફ્ટ લેન્ડિંગ કરનારો જાપાન વિશ્વનો પાંચમો દેશ બની ગયો છે. હવે ચંદ્ર પર જાપાનના મૂન મિશન સ્લીમે કામ કરવાનું શરૂ કર્યું છે. જાપાની સ્પેસ એજન્સી જાક્સાએ જણાવ્યું છે કે લેન્ડર સાથે સંપર્ક સ્થાપિત થઈ ગયો છે અને લેન્ડરમાં જે સમસ્યા સર્જાઈ હતી તેને દૂર કરી દેવામાં આવી છે. 20 જાન્યુઆરીએ લેન્ડર લેન્ડ થયા બાદ તેની સોલર પેનલ ખુલી ન હતી, જેના કારણે લેન્ડરને એનર્જી મળતી ન હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓક્સફર્ડ યુનિવર્સિટીએ ટીસીએસ સાથેનો કરાર રદ કર્યો છે. બ્રિટનની જાણીતી ઓક્સફર્ડ યુનિવર્સિટીએ ટાટા ગ્રુપની ટીસીએસ સાથે કરાર રદ કર્યો છે. યુનિવર્સિટીએ જણાવ્યું છે કે ઓનલાઈન એડમિશન ટેસ્ટમાં વિદ્યાર્થીઓને ટેકનિકલ સમસ્યા નડતા આ નિર્ણય લેવાયો છે. આ પરીક્ષા દ્વારા યુનિવર્સિટી હેઠળ આવતી 30 કોલેજોમાં પણ પ્રવેશ મળે છે. ગયા વર્ષે ટીસીએસ અને યુનિવર્સિટી વચ્ચે કરાર થયા હતા. ઇન્દિરા ગાંધી, મનમોહનસિંહ સહિત ઘણા દિગ્ગજોએ અહીંથી અભ્યાસ કર્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.